નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગૃહ વિભાગનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના બાર IPS અધિકારીઓને પ્રમોશન આપવામાં આવ્યું છે. ગૃહ સચિવ નિપુણા તોરવણને એડીજીપી કક્ષાએ બઢતી અપાઈ. હવે IPS બાદ IAS અધિકારીઓના ગ્રેડ પેમાં વધારો અપાયો છે. બે હજાર સોળ બેચના બાર IAS અધિકારીઓને ગ્રેડ અપાયો છે. આ અધિકારીઓને જૂનિયર એડમિનિસ્ટ્રેટિવ ગ્રેડ અપાયો છે. રાજ્યના બાર IPS અધિકારીઓને પ્રમોશન અપાયા છે, જેમાં ગૃહ સચિવ નિપુણા તોરવણને એડીજીપી કક્ષાએ બઢતી અપાઈ છે. IPS Neerja ગોટરુને પોલીસ ભરતી બોર્ડમાં જીડીપી તરીકે, IPS Hitesh જોયસરને સુરત ગ્રામ્યના ડીઆઈજી તરીકે, IPS તરુણ દુગ્ગલને મહેસાણા ડીઆઈજી તરીકે, IPS ચૈતન્ય માંડલિકને સીઆઈડી ક્રાઇમના ડીઆઈજી તરીકે પ્રમોશન અપાયું છે. તો IPS સરોજકુમારી પશ્ચિમ રેલવેના ડીઆઈજી તરીકે પ્રમોશન અપાયું છે. IPS RV ચુડાસમાને CRPF group nine વડોદરાના ડીઆઈજી તરીકે પ્રમોશન આપવામાં આવ્યું હતું. તો બીજી તરફ IPS આરપી બારોટને સુરતમાં એડિશનલ કમિશનર તરીકે પ્રમોશન, IPS doctor જી એ પંડ્યાને સુરેન્દ્રનગર ડીઆઈજી તરીકે પ્રમોશન અપાયું છે. તો IPS રાજન સુસરાને મરીન ટાસ્ક ફોર્સ કમાન્ડરના ડીઆઈજી તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. IPS સુધા પાંડેને સીઆરપીએફ ગ્રુપ તેર રાજકોટ ડીઆઈજી તરીકે પ્રમોશન, IPS સુજાતા મજમુદારને સ્ટેટ પોલીસ એકેડેમીમાં જોઈન્ટ ડિરેક્ટર તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. ત્યારે રાજ્યના અગિયાર આઈપીએસના ગ્રેડમાં સુધારો કરવામાં આવ્યો છે, જેમાં પાંચ આઈપીએસને સિલેક્શન ગ્રેડ, છ જુનિયર એડમિનિસ્ટ્રેટિવ ગ્રેડ આપવામાં આવ્યો હતો.